અલે વિજુભા, તમે તો યાર કેટલા આગા લાયા યાર ઘર જોવા યાર.
થોડું આમ ખાલી થોડું.
તો થાકી ગયો.
થોડું થોડું કરીને તો તમે 2 કિલોમીટર હેડાડે.
વિજુબા, એ વિજુબા, આપણો ભોણો. હા, હોવા, ઓળખો કે નહીં ઓળખતા?
હાલ હું ઓળખાય, ટેન્શન બહુ હોય પેલા ઘરનું યાર.
તમે ખાલી તમે ઘર જોશો ને, તમે તમારું વોશરૂમ બહાર આવી જાય.
તો અને કાચી એક તો લેવાય નહીં જવાનું માર.
વાત તો
પેલો રાતો વાળો હાથમાં આવી ગયો પાહો મારો.
મારી તો ધાવો પર લઈ માર.
આ તો મારો બહુ બોલતો હતો પેલી વખત ના.
પિન્ટુ, તને અમે વસ્તુ ધાવો પર બતાવવા લઈ જઈએ અમે ધાબુ જો.
અમારે જોવું જ નહીં.
પેલું મસ્ત આવી ગયા ધાબા ઉપર, તું ખાલી જોજે.
હોવે ખાલી.
તમારે રહેવા નહીં કર.
તમે આગળ હેડો, અમે બે જણા વાત કરીએ.
કાકા, અત્યારે અડીને તો બે બેહમ ભમાવું.
એટલે આ બમાવ તો ના હાલ, આપણો ઘર જ છે.
એ તો ઘરના પૈસા નહીં તો બે બેહમ ભમાવું.
ઘર પેલા ઘર તો જોવા દે, ગમે તો ભાઈ રાખવું ને ભાઈ તું તાર ભમાવજે જેને ભમાવો એને.
લીલી પાઘડી વાળાનું ફોટું ગયું.
હા હેઠ, બોલ બોલ ના કરતું. રાહુલભા, હા તો યાર આટલા આટલા કરીને તો કેટલું કિલોમીટર હેડાડે યાર મને.
આ રહ્યું અમ્મા.
આ લોકેશન તો સારું હે, ખેતર વચ્ચે યાર.
તાના વાવજો પા ખેતર વાવા લેવું.
હોવે પા.
હા,
હાલ તો હું લે યાર, ટેચણે થયેલા યાર.
લેજો કે વાવજો કે યાર.
યા કેરીઓ હી, જોમફળ હ, સીતાફળ હ, પછી કા કા કોટા હી, કોટા ખાવા હોય તો તમારે.
ભત્રીજા મોય હેડ તું એ
કોટા નહીં ખાવા યાર હાલ.
કોટા નહીં ખાવા
તો અમે તમને ઓછા આવી ગયો હોય તો
તો ખાવા.
ગોળા હેડ ના તો જો તું એ ખોવાઈ ગયો.
અરે રાહુલભાઈ યાર, તમે તો અમન ઘર બતા લાખું યાર.
અલે વિજુભાઈ જોયું હે પણ
અરે હું લાયો હું યાર. એ આમાં એ બતાવેલું ઘર.
પણ યાર એરા તો કેવું યાર, અવળું અવળું કોઈ તમે હેડો કે યાર.
આ હું તો અંગાત તો હું યાર.
ઓહો,
તાણ યાર.
દેખાય અમ્મા રહ્યું.
યાર રાહુલભા, ઘર તો સારું દેખાય યાર, લાઈટો એની સગવડ સારી લાગે ખેતર વચ્ચે પણ.
તા તબેલો એ સજો તાણ
તબેલો હા, જેનું તો ઘર નહીં બતાવતા ને મન તમે મન
બોરે લાગે.
ધાબા વાળું હોય યાર, જો બે મારનું હ.
એ બધા ભાઈ તો યાર નેનું ઘર બતાવો તો યાર.
ના ના, અમે બતાવી જ ના.
ને એનું કોઈ કૂતરો રહેવાનું ઘર નહીં બતાવતા.
કાકા,
એટલે અમે યાર હું મારા ભત્રીજો કૂતરો જેવો લાગે યાર તમને.
એ કાકા, કાચી એમ કીધું તું કે 8 વાગે ઘેર આવજે.
ઘેર આવજો.
તે જાતા ને
અરે હવે તો મોને હાલતા નહીં એવું
તાતા હું કે તા કાકો તો કે આવજો, વભરતો નહીં તને.
આવજે કીધું. એ તો
એટલે તને ખબર નહીં ન બુ કીધું હોય ને કાંઈ.
એ ઓન કાચી એવું કીધું.
એ બંધ થઈ જા, બંધ થઈ જા.
અલ્યા પણ એને મારી કાચી નહીં લે, એની કાચી યાર તું એ.
ઓની કાચી
રાહુલભા, જગ્યા તો સારી યાર, કોઈ રે ખું હાલ?
હા, ના હાલ તો કોઈ નહીં રહેતું.
હા,
તમારે પેલી ઉલડી રહેવાનું પેલી જો એ અચકો બે અચકો બધું.
જી ઉડી લે ભત્રીજા, એ કો ભત્રીજા
અલ્યા તો ગોડા થઈ ગયા લે.
કોણ ખોટ ખાઈ લાયા આપણે હો.
ચુકા જેવો હલે
મસ્ત મારો.
એવું આપણું તો રાજા જેવી જિંદગી થઈ જા હો.
હા,
આ કાકી એવી એકતામો હા
તમે પેલા જેણે લઈ જાઓ બોર જોવા, પછી હું પેલા મારું, તમે લઈ જાઓ.
હા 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 ભાઈ, તમે ધ્યાન લઈ જાઓ ભાઈ, હું પેલા મારું ધ્યાન હેડો,
હા,
હા ચોકન.
તમે બતાવું. હેડો હેડો.
એટલે આ થોડી વાર એકવા દો કે યાર.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
એટલે સરપ્રાઈઝ આ તો મસ્ત હે યાર.
એ તો આ ઘર લઈ લેવા
અલ્યા ડોશી ખુશ થઈ જાય યાર, હું વાત કરું રાહુલબા, આ ડોશી ખુશ થઈ જાય યાર.
તો ખાલી જોતા હોય તો ખરી.
તમે ઘર લઈ લો, બાકી જિંદગી અટવાનું જ છે આપણો.
હા એવું
હેડો.
અમે ભત્રીજો બે બેહીએ, તમારા ભત્રીજો બે જણા હો.
ઓહો, સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
ઊભું રાખ યાર.
વચ્ચે આ તું વચ્ચે આય.
આ ગોય યાર, માં ભત્રીજા બે દે.
કાકા મમ્મી આજે તો નહીં.
મને તો મારે, મને મારે.
અરે ભત્રીજા, મને પકડી યાર.
અરે મારો તો એટલે વાત તો બે ભુવન કાલ મને પેલા માર્યો હો.
તને તો યાર ઘર બતાવવા લાગ્યા ના.
આરે બોલ્યો તો આરે
લે લે લે, રવા દે યાર, તું રવા દે.
આરે તમારે એડે ઓમ જોવા એટલે મને ઓને ને ઓને માર્યો.
લે ઘર પણ મારી વાત તો બસ.
મારા યાર.
બે બે એવો ભમાયા.
હો ભમાયા, પેલા તો ઓયડી બતાવીને જે આવી. આ જો ઓયડી.
અંધારા લેવાનું.
ના, પેલા ઓયડી બતાવ્યું ને પછી આ રહ્યું મોટું ઘર બતાવી દીધું. જો આ રહ્યું, જો આ રહ્યું ઘર, જો આ રહ્યું ઘર બતાવ્યું આપણો.
તો લઈ રાખું. લઈ લેવું.
હા, આમાં પાતા જો કિરકુલિયા ખાશો બધો જો તાર જેવો જ છે કિરકુલિયો.
લઈ લઈએ. બે રે હોય બે.
લે ભત્રીજા, આઈએ.
માં નહીં આપું.
એટલે ના યાર, તમે મારો યાર, રવા દે.
ના ના, પેલો બોલ બતા. આવું આવું યાર, રવા દે.
નહીં જોવું.
એટલે રાહુલ
જેના આગળ જતા રહો યાર, સરપ્રાઈઝ હોય એના માટે જ છે.
બોલ. મારવાની કરી હો.
ના ના, તું હેડ.
પણ હું તને ઉભા રહેજો, સમજાવ,
કૂતરા
નહીં મારી.
હું સમજાવ એને, સમજાય ના, 2 મિનિટ 2 મિનિટ સમજાવ.
હોબળો હોબળો.
તણી ના કરો યાર તમે. હા ખોકી ગયા.
તમારે ભમાય પાહો.
ના ના, એટલે પણ હા,
ભમાવ ખાલી ભમાવ. એ તો ઘરના પૈસા આલીને ભાઈ ભમાવું
ગોમમાં કોઈ નામ નહીં લેતું, તમે મને બોલો છો.
પણ હાલ આપણા ઘર જ છે તો બોલ બોલ ના કર.
બે બે. હવે મારી.
એટલે નહીં મારી, હું ફરદે નહીં આવી જતો તો થોડી ઘણી માર ખાઈ લેવાની.
હા બોલો.
હાલ આપણા ઘર જ છે.
હા, પછી તો બાપુ થઈ પડ્યું.
હા, તને ખબર હે બધું પૂરું પછી બોલ બોલ ના કરે તો.
પછી તો તઈને તઈને પૂરા કરી નાખ્યો.
હો,
લે પછી આઈએ, પેલો કુરકલ જોઈને
એના જેવો જ છે કુરકલિયો.
હે બતાય.
ના અમે
પણ યાર હેડો ને તમે જો
બતાઈએ બતાઈએ
બહાર જાઓ.
તમે.
બતાઈએ. આ બચ્ચા આટલા બચ્ચે
અરે અરે, જો આટલા આટલા ખાલી નેચે નેચે ખાલી આટલા.
બચ્ચે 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 આ બસ બચ્ચે બચ્ચે બચ્ચે.
આ નેચે નમીન જો, નેચે નમીન જો, પણ નેચે નમીન જો.
કોઈ કોઈ નહીં.
અરે મારા, અલે ભત્રીજો લે, અલે ભત્રીજો ભત્રીજો લડે લે રાહુલ બા. એટલે રવા દે લે, એ રવા દે.
આ હરી મારતું તું હરી.
એ તાની હાની
યાદો કાકા કાકા મરી જા.
હાની હાની તાની કરો લે. હા,
હું તો અડે નહીં.
આમાં ખાપોટિયા તન તો ગભા કર દો. હું કરું ગભા
એ તમારે ઘર લેવાનું કે નહીં લેવાનું?
લેવાની લે.
હા તો સોળા
પણ આ થોડો બાર 2 મિનિટ
બંધ થઈ જતા, બંધ થઈ જતા.
મારા
તાર ભત્રીજાને વજન જોવું હું.
ના નહીં તો
નહીં જુઓ, મને ખબર
ના મારી જો.
ખબર 420 કિલો વજન.
હે.
હેડો તમે ઘર બતાવું, હેડો બે બેન.
તમે હવે તમારે ઘર લેવાનું કે નહીં લેવાનું? લેવાનું.
લેવાનું.
જોઈ લો પેલા ઘર.
જો જો
લેજો.
જો બીજું બા બતાવજો.
હેડો.
હેડ ના કાલે હેડ હેડ.
ચો બતાવો બધા, તમે બતાવો.
લે એ એ એ
તા ભત્રીજા લઈ જજો પાઓ.
આ જો સિપાહી, સિપાહી બે હેરા બે. ના યાદ યાદ તમે વિવાહ તમારથી યાદો.
આ લાવો આ.
આવી ગયું.
એ એ ભત્રીજા,
હા કુકર લેકે બતાવ્યા, કુકર લેતા રહ્યો.
કઈ કઈ
એ મારો વાઘ આવ્યો.
એ નહીં, આ રાહુલબા આના આઈવાટ બતાવી જો
કાકા પેલા મારીને જતા રહ્યા.
કાંઈ શું કોઈ
યાર. લેજો, ઘર બતાવી દેજો તમે યાર.
એ આયો આયો, વાઘ આયો, વાઘ.
પેલા કેવા બીવાણા.
એ તો બિસ્કુડી હેડો.
ઉપર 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 બતાવો, ઉપર બતાવો.
પપ્પા નહીં જો, આમાં આટલે જ મેસેજ જોઈ લે. ઘર સારું બતાવી જાય પણ માર માર કરી યાર. હું જોઈ લઉં. સારું સારું ઘર યાર. રાખ્યું રાખ્યું.
રાખ્યું ને ક્યાંથી રહેવા આવો?
હા, રાખ્યું રાખ્યું. કાલ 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 રાતે આવી
કાલથી
કાલથી
જાવ. કાલ સામાન હજુ દિમ લાવી રહ્યો ને એ રાતે ઊંઘવા રાખ્યું બસ.
હો તમે
હો ગયા.
હો
અમે કાલથી આવી જવું એટલે રાહુલબા, તમારો
હાલ
કાકા, આજ ના ઊંઘવા દેતા, આજ ઊંઘવા દેતા ના ધાબા ઉપર.
આભાર બસ.
આ નહીં, આપણા ધાબા પર નહીં ઊંઘવા દેવો.
ના ના, અમે
અમારા ધાબા પર ના આવતા હો.
અમન
હા નહીં આવીએ.
હવે જો
આજ રહેવું જ લઈ લો.
આજનો દાર રહેવા દો યાર.
આજ રેલો કતાન
અલે આજનો દાર રાહુલબા.
સાપરું કરીને રહેજો. જો મને મારી ગયો તમારો ભત્રીજો, મને મારી ગયો.
આ નહીં આવડું મોટું ઘર.
આર્યો આર્યો, આ કાલ મુઢાળો રહ્યો ને, મને મારી ગયો.
આગળ એનો તને અરે ઉભારો કે બોલો.
જો જો મને મારવા આવે યાર, આ સમજાવો.
એટલે હું જ ગમાવું.
અમન નાખજો, અમન
પણ ઈવાની ગલતી હે.
એટલે આ ગલતી તો હા હું
બંધ શી આ ગલતી
હા જો
ભાઈ, હું સમજાઈને આવું.
વધારે હિન્દી ભણીને આવ્યો છું.
એકવાર ખાલી ઘર હાથમાં આવી જવા દે, પછી હું ઈવાનું તો ખાલી હું કરું. હું ભમાવું ભમાવું જો જોવાય તો શાકભાજી સારી.
તઈને તઈને ફોટો કાપી નાખો મારે. હળો અત્યારે આ પેલા રાહુલભાઈ પાલા.
એ ડોહા હેડો કે યાર, હવે ઘેર જવું યાર.
કાલથી ફાઇનલ ના અને મની
હા હા, ફાઇનલ. મને આવી જા યાર.
તમે જો બીજું પણ આપણે તો હોય રહો, આપણે તો હોય રહેવાનું.
ચાણ આપણે તો આવી રહેવાનું. અમારે હેચકા ખાઈએ અમે તો આજ તો.
હા, અમે જઈએ. હું તને હું કહું, હાલ આપણે ઘર લે દે, પછી હું તે ભત્રીજાને આપણે ફરવાનું બને લઈ જઈને ભમાવશું.
ના, તઈને તઈને નહીં, આ તઈને તઈને માર્યું.
વારા પરથી લે હું એક એક ના.
હા, આ એકદમનું આ ઘર લઈ લેવાની.
હેડ ઘર લઈ લે. ના ના, લઈ લે. હેડ આપણે ઘેર.